નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે કપાસના ભાવની અને જે ન્યૂયોર્ક કોટન વાયદો છે તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે સાત ત્રણ બે હજાર ને ચોવીસ. તો ગઈકાલનો પહેલાં ન્યૂયોર્ક કોટન વાયદા વિશે માહિતી મેળવી તો ગઈકાલે જે લાસ્ટમાં ન્યૂયોર્ક કોટન વાયદો છે, જે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો, તે છેલ્લે સત્તાણું પોઈન્ટની આસપાસ પહોંચી ગયો હતો અને એકદમ ઉછાળા મારી રહ્યો હતો. પરંતુ ખેડૂત મિત્રોએ જે ન્યૂયોર્ક કોટન વાયદો તે સ્થિર નહોતો જોવા મળી રહ્યો, જેના કારણે અસ્થિરતાને કારણે ભાવમાં પણ થોડો વધારો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો ગઈકાલે પણ ન્યૂયોર્ક કોટન વાયદો છે સત્તાણું પોઈન્ટની આસપાસ પહોંચી ગયો હતો અને ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો. હવે ખેડૂત મિત્રો, આજના જે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો છે તેના વિશે વાત કરીએ તો જે સવારમાં ખુલતી બજારની સાથે જે સન્નું પોઈન્ટની આસપાસ પહોંચી ગયો હતો અને જે ભાવમાં એકદમ સુધારા સાથે ઉછળતો જોવા મળી રહ્યો હતો અને ધીરે ધીરે જે ન્યૂયોર્ક કોટન વાયદો છે અમેરિકાનો તેમાં ભારે તેજી જોવા મળી રહી હતી, જેના કારણે આપણે જે અમેરિકા અમેરિકાના ન્યૂયોર્ક કોટન વાયદામાં જે તેજી જોવા મળી છે તેના કારણે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે કપાસની હરાજીના ભાવ હોય છે તેમાં પણ ઉછાળો જોવા મળી રહ્યો હતો અને ખાસ કરીને ભાવમાં ધીરે ધીરે સુધારો જોવા મળી રહ્યો હતો. તો ખાસ કરીને કપાસના ભાવની વાત કરીએ તો સાડી તેરસોથી સોળસો પચાસની આસપાસની અંદર જે ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યો છે, જે ગામડે બેઠા પણ ચૌદસોથી પંદરસોની આસપાસ પછી જેવો કપાસ છે તે ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યો છે. તો ઘણા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે અમારો સડેલો કપાસ પણ સાડી ચૌદસોમાં ચૌદસો પચાસમાં વેચાયો છે. તો ભાવ એકદમ ઉછાળો જોવા મળી રહ્યો છે અને જે ન્યૂયોર્ક કોટન વાયદો છે તેમાં સતત આજે પણ તેજી જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજે જે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો છે તે સતત આગળ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે ખેડૂત મિત્રો. તો અમારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.